માંડવી શહેરના 444ના સ્થાપના દિવસની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. માંડવી નગરપાલિકાના અધ્યક્ષ હરેશભાઈ વિંજોડાના હસ્તે દરિયાલાલ દ્વારની તોરણ બાંધવામાં આવેલ. ઉપાધ્યક્ષ જ્યોત્સનાબેન સેંઘાણીએ ખિલ્લી પૂજન કર્યું હતું. આ પ્રસંગે શાસ્ત્રોક્ત વિધિ સંજય જોશીએ કરાવેલ હતી. આ અંગે માંડવી નગરપાલિકાના અધ્યક્ષ હરેશભાઈ વિંજોડાએ Chanchal News સાથે વાત કરી હતી.
444મો સ્થાપના દિવસ છે તો બધાને શુભકામનાઓ પાઠવું છું. પૂજા અર્ચના કરી અને સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી છે. આપ જાણો છો એ પ્રમાણે શહેરીજનો માટે ફૂડ માટે એક બગીચામાં આયોજન કર્યું હતું. એમાં ધારાસભ્યશ્રીએ ખુલ્લો મૂક્યો હતો અને એ 3 દિવસ માટે આપણે લોકોને ત્યાં અને નારી શક્તિને વંદન, એવી મહિલાઓ આપણી ગૃહ ઉદ્યોગ ચલાવે છે એમને પણ પ્રોત્સાહન મળી રહે એના માટે આ બધું આયોજન કર્યું હતું. અને માંડવીના વિકાસની વાત છે તો 444માં સ્થાપના દિવસ નિમિત્તે આપણે જણાવું છું, 445માં સ્થાપના દિવસમાં ત્યારે આપણે પ્રવેશશું ત્યારે સ્માર્ટ સિટી તરફ આગળ વધી રહ્યા છીએ. એમાં કેમેરા લગાવવાની વાત હોય, રોડ પહોળા કરવાની વાત હોય, માન્ય શ્રી માર્ગદર્શન વિનોદભાઈનો હંમેશા મળતું રહે છે, સાંસદશ્રીનો, માન્ય ધારાસભ્યશ્રીનો હંમેશા માર્ગદર્શન મળતું રહે છે અને એમની પ્રેરણાથી આ વિકાસમાં સ્માર્ટ સિટી અમે માંડવી બનાવી જઈ રહ્યા છીએ. ત્યારે આપ સૌને ખાતરી આપું છું, 145માં સ્થાપના દિન નિમિત્તે માંડવીનો વિકાસ અનેરો હશે અને ક્લીન માંડવી અને ગ્રીન માંડવીનો સંકલ્પ સાથે આપણે આગળ વધી રહ્યા છીએ. ત્યારે નાગરિકજનોને પણ હું વિનંતી કરીશ કે સ્વચ્છતા રાખવા માટે માંડવી નગરપાલિકા માટે અમને પ્રયત્નબદ્ધ છીએ, પણ નાગરિક પણ એટલા બધા પ્રયત્નબદ્ધ બને અને જાહેરમાં કચરો ન ફેંકે એમની પણ આપ ચેનલ મારફત નાગરિકોને અપીલ કરું છું.